નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર ચેપ્ટર પાંચ, એમાં મનોભારના ત્રણ પ્રકાર છે, એમાંનો એક પ્રકાર છે સંઘર્ષ. એની વાત કરીએ કે સંઘર્ષ કોને કહેવાય અને સંઘર્ષના પ્રકાર કયા કયા. સંઘર્ષ એટલે શું? તો વ્યક્તિ સમક્ષ જ્યારે બે કે તેથી વધારે વિકલ્પો હોય અને એમાંથી કોઈ એક વિકલ્પને પસંદ કરવાનો હોય ત્યારે અનુભવાતી અનિર્ણાયકત્મકતાની જે પરિસ્થિતિ છે એને કહેવાય સંઘર્ષ. એટલે કે વ્યક્તિ સમક્ષ વિકલ્પ હોય એક કરતાં વધારે અને જ્યારે નિર્ણય ન લઈ શકતી હોય વ્યક્તિ કોઈ એક વિકલ્પને પસંદ કરે ત્યારે જે માનસિક પરિસ્થિતિ ઊભી થાય એને સંઘર્ષ કહેવાય. સંઘર્ષના ત્રણ પ્રકાર: અભિગમન અભિગમન સંઘર્ષ, વિગમન વિગમન સંઘર્ષ, અભિગમન વિગમન સંઘર્ષ. અભિગમન અભિગમન સંઘર્ષ કોને કહેવાય? તો વ્યક્તિ સમક્ષ બે કે તેથી વધુ વિકલ્પ હોય, અથવા સમજો કે બે વિકલ્પ છે અને બંને ગમતા હોય અને એમાંથી કોઈ એકની પસંદગી કરવાની હોય ત્યારે જે પરિસ્થિતિ ઊભી થાય એને કહેવાય અભિગમન અભિગમન સંઘર્ષ. ફોર એક્ઝામ્પલ આપણે કહું તો વ્યક્તિની એક બાજુ સર આગળ ભણવા માટે એને સરસ તક મળે છે અને એક બાજુ સારી જોબ મળે છે, પણ બેમાંથી એક જ પસંદ કરવાનું, ત્યારે જે પરિસ્થિતિ ઊભી થાય ને ત્યારે આ સંઘર્ષ થયો કહેવાય. સામાજિક ઉદાહરણમાં કહીએ ને તો વ્યક્તિ સમક્ષ બે માંગા આવે લગ્ન માટેના અને બંને ગમતા હોય, એટલે એમાંથી એકની જ પસંદગી થાય તો એ કયા સંઘર્ષ કહેવાય? અભિગમન અભિગમન. કહેવાનો મતલબ કે અભિગમન અભિગમની અંદર બંને ગમતા વિકલ્પો હોય અને એકને પસંદ કરવાનું હોય. બીજો છે વિગમન વિગમન સંઘર્ષ. વ્યક્તિ સમક્ષ બે વિકલ્પ છે, બંને અણગમતા છે અને એમાંથી એક પસંદ કરવાનો છે, ત્યારે જે માનસિક પરિસ્થિતિ ઊભી થાય એને કહેવાય વિગમન વિગમન સંઘર્ષ. બંને અણગમતા છે, આગે કુવા પીછે ખાઈ, એનું ઉદાહરણ કહી શકીએ, પણ એક તો પસંદ કરવું જ પડશે. દાખલા તરીકે કોઈ સૈનિક હોય, એને લડવા જાય તો મરવાની બીક છે, ના જાય તો માનહાનિની બીક, એટલે કે પણ એક વસ્તુ તો સિલેક્ટ કરવી જ પડશે. તો જે પરિસ્થિતિ ઊભી થાય એને કહેવાય વિગમન વિગમન સંઘર્ષ, કે બંને અણગમતા છે અને એકને પસંદ કરવાનું છે. ત્રીજો સંઘર્ષનો પ્રકાર છે અભિગમન વિગમન સંઘર્ષ. આ એવો પ્રકાર છે ઉપરના બે પ્રકાર કરતા, જે બોલી ગઈ એના કરતા પણ સૌથી ડેન્જર કહેવાય. કહેવાનો મતલબ કે વ્યક્તિની બહુ ખરાબ પરિસ્થિતિ થાય. વ્યક્તિ સમક્ષ વિકલ્પ છે એક જ, અને એક સ્વીકારવા લાયક પણ લાગે અને સ્વીકારવા લાયક ન પણ લાગે, એટલે કે યોગ્ય પણ લાગે ને અયોગ્ય પણ લાગે, ત્યારે જે માનસિક સ્થિતિ ઊભી થાય ને એને કહેવાય અભિગમન વિગમન સંઘર્ષ. લગ્ન કરવા છે પણ લગ્ન સાથે જોડાયેલી જવાબદારી સ્વીકારવી નથી, તો આ જે સંઘર્ષ છે એને કહેવાય અભિગમન વિગમન સંઘર્ષ. એટલે એક જ વિકલ્પ સ્વીકારવા લાયક પણ લાગે અને અસ્વીકારવા લાયક પણ લાગે. આ થયા સંઘર્ષના ત્રણ પ્રકાર. હવે નેક્સ્ટ સેશનની અંદર આપણે હતાશા મુદ્દા પર ચર્ચા કરીશું.